નમસ્તે. તો આજે આપણે આપણું રાષ્ટ્રીય ગાન વંદે માતરમ્ ગીત જે રહ્યું એ ગીતનો અર્થ જાણવાના છીએ. આ ગીત આપણે પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્ર દિન નિમિત્તે ગાતા જ હોઈએ છીએ, પરંતુ આપણને આના અર્થની લગભગ ખબર હોતી નથી. પરંતુ આજે આપણો એ પ્રશ્ન પણ સોલ્વ થઈ જશે અને આપણે આ ગીતનો અર્થ જાણી લઈએ. તો શરૂ કરીએ. તો આ ગીતની રચના કરી હતી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ. હવે એ વ્યક્તિ કોણ, તો એમનો ફોટો જોઈએ. તો આ જે રહ્યા એ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી. અને કયા વર્ષમાં? તો કે વર્ષ હતું 1875નું. ત્યારબાદ એમને એક બુક પણ લખી હતી જેનું નામ હતું આનંદમઠ. તો આનંદમઠ નામના પુસ્તકમાં એટલે કે બુકમાં એમને સમાવેશ ક્યારે કર્યો આ ગીતનો? તો કે 1881માં, એ ગીત બન્યાને 6 વર્ષ પછી. ત્યારબાદ રાષ્ટ્રગીત તરીકે આની જાહેરાત ક્યારે કરવામાં આવી? તો કે 24 જાન્યુઆરી 1950ના રોજ. હવે આપણે એની પંક્તિઓ જોતા જઈએ અને એનો ગુજરાતીમાં અર્થ જોતા જઈએ. વંદે માતરમ્, વંદે માતરમ્. તો આનો અર્થ શું થાય છે? હું માતૃભૂમિને વંદન કરું છું, હું માતૃભૂમિને વંદન કરું છું, બે વખત. આગળની પંક્તિઓ જોઈએ. સુજલામ સુફલામ મલયજ શીતલામ શસ્ય શ્યામલામ માતરમ વંદે માતરમ્. તો હવે આનો અર્થ શું થાય છે? જેનું જળ શુદ્ધ છે, જેના ફળ સુંદર છે, જેના મલય પર્વત પરથી આવતી ઠંડી હવા તેની સાથે સફેદ ચંદનની સુગંધ લાવે છે, તે માતૃભૂમિને હું વંદન કરું છું. હવે આ મલય પર્વત એટલે ક્યાં હશે ને હું, તો એનું જાણી લઈએ. તો કે દક્ષિણ ભારતમાં મલય પર્વત આવેલો છે, જેના પર સફેદ ચંદનના વૃક્ષો છે. તેના પરથી વહેતી હવા પોતાની સાથે સફેદ ચંદનની સુગંધ લાવે છે. આગળની પંક્તિ જોઈએ. શુભ્ર જ્યોત્સના પુલકિત યામિની ફુલકુસુમિત દ્રુમદલ શોભિની. તો આનો અર્થ શું થાય છે? તો કે ચંદ્રના ઉજ્જવળ પ્રકાશથી જેની રાત્રિ રોમાંચિત થઈ જાય છે, જેના પર પૂર્ણ ખીલેલા ફૂલો લાગી ગયા છે, તેવા વૃક્ષોના જૂથોથી શોભિત થતી માતૃભૂમિને હું વંદન કરું છું. ત્યારબાદની પંક્તિ, સુહાસિની સુમધુર ભાષિણી સુખદામ વરદામ માતરમ. તો હવે આનો અર્થ જોઈએ. જે હંમેશા હસતી રહે છે, જે હંમેશા સારું બોલે છે, જે બધાને સુખ આપે છે, જે વરદાન આપે છે, તે માતૃભૂમિને હું વંદન કરું છું. છેલ્લી પંક્તિ, વંદે માતરમ્ વંદે માતરમ્. હું માતૃભૂમિને વંદન કરું છું, હું માતૃભૂમિને વંદન કરું છું. તો આ સરસ મજાનું માતૃભૂમિ એટલે કે આપણી ભારત માતાને અર્પણ આ ગીત ખૂબ સરસ છે, એનો અર્થ આપણે જાણ્યો. હવે મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ્. ધન્યવાદ.